હે? અને એક રૂપિયા પાકા છે તેરસો એક.
એકી કે
તેરસો ને એક એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા તેરસો ને છેતાલીસ રૂપિયા.
તમને બેન લઈ લે છોકરા છોકરા
તેરસો છેતાલીસ છે છેતાલીસ.
સુડતાલીસ કરો ને.
સુડતાલીસ રૂપિયા.
તું રહેવા દે ને બે બાજવામાં
તેર સુડતાલીસ એક વાર સુડતાલીસ રૂપિયા બે વાર અડતાલીસ રૂપિયા ઓગણપચાસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા તેરસો ને છાસઠ રૂપિયા તેર
આ ક્યાં તાર નામ જોવું?
બારા નંબર કાઢ્યો બારા નંબર કાઢી
છાસઠ એમ કે
તેરસો ને સાસઠ.
બાર વાળાની બારા નંબર
તેરસો ને સાસઠ.
બે વખત તો ભાઈ ગયા તો તો પછી તો પછી તો તારા બોલાય જ નહીં
અગિયારસો ને એકોતેર રૂપિયા.
આ મોદીનો પાવર હો.
અગિયાર એકોતેર એકોતેર અગિયાર એકોતેર.
એને આવે તો મોદીનો પાવર.
જો.
અરે લદ્દા
અગિયાર પચાસ.
અગિયાર પાકા ને?
અગિયારસો
પાકા પાકા.
પચાસ પચાસ પાકા છે અગિયાર.
પચાસ પાકા એટલે ને.
પચાસ રૂપિયા અગિયારસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર.
આપી દો નવીનભાઈ ને
અગિયારસો ને છોતેર રૂપિયા છોતેર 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 તમારા નથી હો છોતેર રૂપિયા અગિયાર છોતેર સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બ્યાસી રૂપિયા અગિયાર બ્યાસી.
નાખો આગળ.
લખો એમાં બજરંગ અગિયાર બ્યાસી.
અગિયારસો ને બ્યાસી. અગિયારસો બ્યાસી.
મામા જવામાં લાગી જાય
દુઃખભંજન મહાદેવ.
તમારે જવામાં લાગી જાય તમારે બધું અનુકૂળતા વાળું છે
મારે તો ચાલી ગયા
એ હંધા બોલ્યા પછી નો મેં કે ની રાયડી બેન.
રૂપિયા પાકા છે.
તેરસો ને
વાહ તમારા
વાહ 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 જય
અગિયાર રૂપિયા ઠોક અગિયાર રૂપિયા
મામાના સંબંધ વાહ.
દુઃખભંજન મહાદેવ
અગિયાર અગિયાર માથે અગિયાર.
તેરસો ને અગિયાર રૂપિયા વાહ તમારા મામાના સંબંધ વાહ.
મામા જોજો હો બધા.
આ બાર કર
આતા જોયું સંબંધ પંદર ઠોક
બાર રૂપિયા પંદર રૂપિયા સોળ રૂપિયા
ફાટી પડી હમણાં
સત્તર
સત્તર રૂપિયા અઢાર
અઢાર કર
બોલવા માંડ ને એમ.
ઓગણીસ.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા. હા તમે કીધા થયો તેર પચીસ એક
એક ગુણ જોવે હજી મારે એક ગુણ જોવે.
અરે ગુણ જ જોવે તમ તારા માણા જો ફોટો ફોટો જોઈ લે
ગુણ આપી દેજો.
પણ તોય આમાં
તેર પચીસ
એવું લાગે તો વાડીએ જ યાર
હા તને દીકરા ખબર પડે કેટલે વિશે હો થાય
એનો છોડો ભાઈ તમારું ના હાલ્યો.
એમાં જેને જેમાં ખાનું લાગુ જ
કાંઈ વાંધો નહીં તમે ચિં- ચિંતા કરો માં
પચીસ રૂપિયા. તેરસો ને પચીસ રૂપિયા પચીસ. અશ્વિનભાઈ તેર પચીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ રૂપિયા ત્રીસ રૂપિયા બત્રીસ રૂપિયા ચોત બત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેરસો
મામા કોના છે? સત્યાવીસ કરો ઓગણત્રીસ એકત્રીસ તેત્રીસ
પંદર ઘટે એ.
ને તેત્રીસ રૂપિયા એક વાર
બોલો પંદર ઘટે પંદર.
હવે
એટલે પૈસા ખમી તો આજી.
તેર તેત્રીસ બે વાર તેરસો ને તેત્રીસ રૂપિયા તેરસો
પૈસાનો સવાલ નથી હવે કાળિયા ને કયો તમારો
એ
તેત્રીસ
સંબંધ હોય તો.
લાલા હાલ.
તેર તેત્રીસ તેર તેત્રીસ લખો એમાં.
હાલ આ બધે વગ- એ લાલા જાય ની માનમ જાય ઉભો રે.
સુધીરભાઈ.
પાછું ઘડીક ઉભો રે.
હા
તેરસો ને તેત્રીસ રૂપિયા.
આવી જતી ગુણ. મોટા.
કોણ નામ એનું નામ ગણ્યાભાઈ
ગણભાઈ બબે ઠરવતા જ જાઓ હારું.
બે બે હા એ બે માં કઈ વાંધો નહીં તમ તારે.
મારે કોનું રાખવું
એટલું એટલું કરો કઈ વાંધો નહીં હો એમાં કઈ
કરવાનું એ તો મેં કીધું
એટલે હું તમને ના પડી કોઈ ચલાવવાની હે
એને હવાર દીનો ટોર્સિંગ હાલે. ગાંધીનગરથી પ્રેશર છે.
મેં એને એ કીધું કે થેલી ચાર રાખજો ને તમારી માગે
મૂકો સાહેબ હાલો
બારસો ને પચાસ રૂપિયા.
મારા વાકા કરો સાહેબ મુહૂર્ત કરો
બારસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાણું ઓગણીસ સાઠ એકર બાર તેર ચોવીસ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું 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 ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા એક વાર બે વાર તેરસો હે એકવીસ રૂપિયા તેરસો ને બાવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા થયા તેરસો ને ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા છે અશ્વિનભાઈ દો તેર ત્રીસ તેર ત્રીસ એક વાર બે વાર તેરસો ને
આ છોકરો આટોકડો છો
ઊભા રહે ગુણ
ત્રીસ છે તેરસો ને ત્રીસ રૂપિયા એક વાર બે
અરે એમ કે
એકત્રીસ
એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા તેરસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ રૂપિયા તેરસો ને છેતાલીસ રૂપિયા લખો એમાં એમ કે
બત્રીસ ટકા તેતાલીસ ટકા
એ આડત્રીસ માં બત્રીસ
ગાલ દે હું ક્યાં ના બોલું
તેરસો છેતાલીસ.
બત્રીસ
બત્રી નથી
ત્રીસ સાડત્રીસ એવું છે
હે
બત્રી
સાડત્રીસ નથી ભાઈ
એમ જેવું છે એમ દાદા છે એમ નહીં કે એમ જેવું લાગે
આ ઓલી અ, જુનાગઢી શું કહેવાય ગી- ગી-
બત્રી ગણીને લ્યો જન લેવું
અઠ્યાવીસ અઠ્યાવીસ
ગિરનાર.
ગિરનાર ચાર.
બત્રીસ ને એકસો અઠ્યાવીસ બધું મિક્સ થતું જાય બધું
હાલો સાહેબ મૂકો ફટાફટ હાલો.
અગિયારસો ને એકાવન રૂપિયા અગિયાર એકાવન અગિયાર એકાવન
મનુભાઈ પાકા કરો છે અગિયારસો પાકા કરો.
અગિયારસો રૂપિયા પાકા છે અગિયારસો અગિયારસો એક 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન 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 અગિયારસો ને ત્રેપન અગિયારસો ને ત્રેપન રૂપિયા છે દાદા ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ
ચોપન ચોપન
હા હું એમ કહેવાનો છું હવે મેં એને પાકા રેડી ગાડી
અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું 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 રૂપિયા નેવું અગિયારસો ને નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બારસો ને વીસ રૂપિયા બારસો ને વીસ રૂપિયા લખો એમાં એમ કે
આપો ગિરનાર વી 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 પાકા દાદા દાદાને
ઓગણચાલીસ માં ઓગણત્રીસ
બારસો ને વીસ રૂપિયા બારસો વીસ.
હા ગઢા માણસ નંદવાન કહેવાય તો.
બારસો વીસ.
એની હાટુ હવારવાની ચા નાળિયેર લઈને આવે.
બારસો ને બારસો ને વીસ બંધ ખુલ્લા બારસો ને વીસ રૂપિયા કીધા મેં બારસો ને વીસ રૂપિયા બંધ ખુલ્લા પાકા છે બારસો ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ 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 તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બારસો ને ચાલીસ રૂપિયા છે બારસો ને ચાલીસ રૂપિયા એકવાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છત્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું
તો જોઈને મૂકો સાહેબ. તમતાર કરો. ટાટું નીકળો. ટાટું. અડતાલીસ. સાઠ. સાઠ.
દાણા જો
છન્નું અઠાણું નવ્વાણું તેરસો એક તેરસો ને એક રૂપિયા તમારા છે
પૂછો બીજાને.
ધ્યાન લખાઈ જાય બે હા એમ હવે
તેરસો ને એક બે રૂપિયા તેરસો ને બે બે રૂપિયા એક વાર બે વાર તેરસો ને ત્રણ રૂપિયા છે ત્રણ ત્રણ
એને આપો આપો. આપો.
આગા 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 છોકરો છે તમને
ચાર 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 રૂપિયા તેરસો ને ચાર રૂપિયા જાને સત્તર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ.
હમણાં બેન લેજો એટલે એને એને હરખ પૂરો કરવાનો છે આગળ જા તું ઘડી
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ તેરસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર તેરસો પચાસ તેરસો પચાસ તેરસો પચાસ તેરસો ને પચાસ રૂપિયા એમ કે.
નહીં તે તારે ગડાવવાનું છે. ગડાવવાનું છે તારે તો ગમે એટલો આવ ગડાવ્યું મને.
ના ના ગળાયું નથી લઈ લે.
તેરસો પચાસ.
સિત્તેરની સિંગ જાઓ ગડાઈ.
એકતાલીસમાં ચોત્રીસ
એકાશી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠ્ઠાણું તેરસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તેરસો ને બોતેર રૂપિયા જાની કરો.
મને આપો
તેરસો ને બોતેર.
બેતાલીસમાં બાવીસ.
લે આવો
તેરસો બોતેર.
બોલો લો ખોટા નવ્વાણું તેરસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા તેરસો ચાલીસ તેરસો ચાલીસ રૂપિયા એક વાર બે વાર એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા તેરસો ને ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ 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 રૂપિયા બોલો કેટલા મૂકવા?
લખાવજો એકતાલીસ પિસ્તાલીસ. બાર એસી મને શું લે બધામાં થોડું મને લેવું
એકાશી બાસી પંચાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠાણું તેરસો એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ ત્રેપન અઠાવન એક બે પાંચ આઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા તેરસો
તેત્રીસ
બોતેર લખાવી દો મને.
બોતેર તેરસો ને બોતેર રૂપિયા બોતેર રૂપિયા લખો
હવે પાંચ મિનિટ પોરો ખાધા ખલવાઈ જાય
તેરસો બોતેર.
હા પી લઈ તો લઈ
ચુમ્માલીસમાં એકતાલીસ.
બારસો ને સાઠ બારસો ને સાઠ રૂપિયા એક જ બાર પાંચ આઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું છન્નું રૂપિયા બારસો છન્નું બારસો ને છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું તેરસો તેરસો રૂપિયા તેરસો તેરસો રૂપિયા લખ.
લ્યો લેવું હા ભાઈ લાલા પૂછો એક રૂપિયો. બે નાખો મનોભાઈ લઈ જા એક
એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ તેરસો ને એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા બાલાજી
તેરસો એકત્રીસ.
ત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંચ સાત છ
એકત્રીસ.
મારા નહીં
અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ રૂપિયા તેરસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા તેરસો ને છોતેર છોતેર રૂપિયા રઘુવીર.
એક રૂપિયો.
તેરસો સોતેર.
રાજન મજા આવે
છેતાલીસમાં ત્રીસ.
એક બે પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા તેરસો ચાલીસ રૂપિયા એક વાર બે વાર તેરસો
હું ને કયો
એકતાલીસ
ને ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા તેરસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા તેરસો ને સાઠ
છપ્પન છપ્પન.
લેવું એટલે હારું બાસઠ
એકસઠ રૂપિયા પાંચ તેર ચોસઠ પાંચ સાઠ છસઠ અડસઠ ઓગણીસ સિત્તેર સિત્તેર રૂપિયા તેરસો ને સિત્તેર રૂપિયા એકોતેર રૂપિયા એકોતેર
તેરસો એકોતેર. તેરસો એકોતેર.
સુડતાલીસમાં બાવીસ. સુડતાલીસમાં બાવીસ.
બોલો ભાઈ.
હવે એમાં એવું છે બધા છત્રી રાખો તો જગ્યા બહુ મોટી લીંબુ શરબત બનાવવાની યોજના બનાવવાની.
હવે છત્રીને મૂકો.
કંજૂસ છે એ તો પહેલેથી હું કહું કંજૂસ આવે આમાં રે આમાં ધ્યાન
અહીંયા પેલા ધ્યાન રાખ ને.
અહીંયા ધ્યાન રાખ ને.
બારસો પચાસ.
ઊભા રહો ગુણ લાવો.
માલ હારો છે એલા.
હાલો.
બારસો પચાસ પાકા મારા.
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ પાંચ
ચોપન
મારે નહીં
તેર ચોવીસ પાંચ ચાર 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 ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર
સડસઠ પંચોતેર
ટીકડી ટીકડી ટીકડી.
પંચોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી બારસો નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું રૂપિયા બારસો ને ચોરાણું ચોરાણું રૂપિયા
ચોરાસી લખાવ રઘુવીર લખો રઘુવીર લખાવ લખાવ રઘુવીર
હા હા
રઘુવીર
બારસો ચોરાણું.
ભાઈ
તેને હવે સોટેના પંપુડા ઉતારવા પડે એમ છે
અડતાલીસમાં ત્રીસ રૂપિયા ત્રીસ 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 તેરસો ને ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા
હું મૂક્યું સાહેબ ત્રણ ત્રણ બટકા લખાવો હાલો
હા આવી જ જાય બેટા.
તેરસો ને ત્રીસ તેરસો ને ત્રીસ એકત્રીસ રૂપિયા
લખાવો
આપી દો આપી દો આપી દો
તેરસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા લખો એમ કે
તેરસો એકત્રીસ.
ઓગણપચાસમાં ત્રીસ
ત્રીસ તેરસો ને ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ
આપી દે આપી દે આપી દે. બોલો ભાઈ હાલો
ભલે ને એ તો તારે ગમે
અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન
નહીં
એટલે બોલે નાખો
ચોપન
એમ નહીં તને ખ્યાલ મારે એમ
દે ને
છપ્પન તેરસો ને છપ્પન રૂપિયા
છોકરાને દબાવ્યો છોકરાને.
હા હા એમ
તેરસો ને છપ્પન છપ્પન રૂપિયા લખો એવું છે
તેરસો છપ્પન.
છપ્પન રૂપિયા તેરસો ને છપ્પન રૂપિયા એક વાર બે વાર સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા
જાની
એક
ના એક જ બાર તેર ચોવીસ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર
કાકા
ભાઈ ભાઈ ગુણ લાવ એક
રૂપિયા એમ કે
તેરસો ચુમ્મોતેર.
કોણ છે એમ કે ને
હા એમ કે તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ
છત્રી
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્મોતેર પંચાવન છપ્પન બેતાલીસ અડતાલીસ અઠાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર તેર ચોસઠ ચોસઠ રૂપિયા તેરસો ને ચોસઠ રૂપિયા અડસઠ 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 રૂપિયા
આવતું જ નથી હો કઈ મારે. ઓગણસાઠ ઓગણસાઠ સાઠ. આપી દે આ છોકરો કે ને પાંઠ કે મારા બસ હા તો વાંધો નહીં. આ ભાઈએ મને બહુ બીવડાવ્યો
રૂપિયા લખવાનું છે
તેરસો અડસઠ. તેરસો ને અડસઠ રૂપિયા. તેરસો અડસઠ.
આઠ
સાઠ સત્તર અઠાર ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર રૂપિયા બોલો મામા
ઊભા રહીને સાહેબ હું જોઈ લઉં
ગુણ એક લાવો તો ભાઈ.
પંચોતેર કયો હાલો
પંચોતેર છોતેર છોતેર રૂપિયા
સત્યોતેરમાં પગ ઓગણ
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી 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 રૂપિયા લખો
એક રૂપિયો એક રૂપિયો એક રૂપિયો પૂછો બીજાને
તેરસો છ્યાસી તેરસો છ્યાસી.
એમ કે પણ આનો માલ દીધો તો મને ઘડી ગાલવા દીધો તો
મોટો માલ છે
મોટો માલ
હલો તેરસો ને આઠ રૂપિયા તારા નહીં નહીં
કોના છે આઠ એક મિનિટ મારા નહીં તને તલું નવ કયો ને નવ
હું મારા જ છે ને
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા
બે નાખો.
સાહેબ તમે મને વચમાં મૂકી દીધો નવ મારા
એક બે બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા
આપી દો
પાંત્રીસ
પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ તેરસો ને છેતાલીસ છેતાલીસ રૂપિયા
ફાટી પડ્યો ફાટી પીડ્યો
આખો ખકડી ગયો
સુડતાલીસ
આખું
અડ-
ફાટી પડ્યો
ફાટી પીડ્યો ફાટી
અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાર રૂપિયા બાસઠ તેરસો ને બાસઠ રૂપિયા ચાલીસ
તેરસો બાસઠ.
હવે દેશ આઝાદ છે એવું લાગે
તેરસો ને બાસઠ.
ગુણ લાવજો ભાઈ.
એ છોકરા
આના વગર તો ભાઈ એક વાર આવી જાય ગ્રાઉન્ડ બીજી વાર ઘરે હુઈ રહેવાનું
પચીસ પચીસ.
પચીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
છવ્વીસ ખરેખર મંગાવો અત્યારે અત્યારે તો બોલ બા છત્રીસ
ખેલ ખતમ થઈ ગયો.
પાંત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ
ખેલ ખેલ ખતમ થઈ ગયો.
છેતાલીસ
છેતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન રૂપિયા
ફાટી પડ્યો.
એક ગુણ જોવે
અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અઠાર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
ગુણ જોવે સાહેબ મારે નહીં ગુણ જોવે
હા
સિત્તેર રૂપિયા સિત્તેર
હવે હું સિત્તેરમાં ગુણ માગે
બિચારો કેવો પરસેવો પાડે
ગુણ જોતું છે એમ કહો
ગોળ આપો ગોળ આપો ગોળ આપો
કોને?
હજી ગુણ જોવે
સિત્તેરમાં ઘડીક ખમું છે હવે એમાં ગુણ છે
કેટલા ને સિત્તેર હે?
ઊભું રાખ્યું અહીંયા અહીંયા કોઈ સસ્તું નથી વેચાતું દેશ હવે જ આઝાદ બન્યો
તેરસો સિત્તેર. લાવ લાવ ખેડૂને ભાવ થઈ જાય.
અલે અલે ઓય
નાનકા સાહેબ કેવા બોલો એક વાર બોલો મામા
અલે ભાઈ જોવા
એમાં કઈ
એટલે સાહેબ
રે ભાઈ લઈ લે
એમાં કઈ
એક મિનિટ
તું તારે
લેવાનું નથી.
હે કેવો
એ આપણે સિંગમાં નો હાલે. હા, એમાં ઈ કિંગ.
હાલ સિત્તેર
જો સાહેબ
ફાટી પડ્યો
હાલો ભાઈ હું કામ
મને એવું
અમને અમને ખબર જ હતી ખોટી ન હતો તું
તેર સિત્તેર તેરસો ને સિત્તેર
આખી ઢલાવવાની છે કચોરી ખાલી મૂળ બે કિલો છે ખાલી
પેલી ગુણ છે ને આખી ચલાવજો
તારમ કા સુધારો છો નહીં
તેરસો
પચાસ રૂપિયા એકાવન બાવન પંચોતેર પંચોતેર તેરસો ને પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર
અરે એકાવન રૂપિયા ભેંસા હાલો ભાગો જાય ભાગો આપી ગયો હે ભાઈ
તોતેર.
જાને
છોતેર.
તેરસો ને સોતેર.
છપ્પનમાં હતા.